VADODARA શહેરમાં પંદરમી એપ્રિલના રોજ માંજલપુર તુલજાનગર સોસાયટીમાં રહેતા ચૌદ વર્ષીય કિશોરે પોતાના ઘરમાં જ ગળે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી લીધી હતી. આ અંગે એસીપી પ્રણવ કટારિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે માતા પિતાની રજૂઆત છે તે પ્રમાણે મોબાઈલનો વધુ ઉપયોગ કરતો હોવાના કારણે મા બાપે બાળકને ઠપકો આપતા અને અભ્યાસમાં ધ્યાન આપવાનું કહેતા બાળકને લાગી આવતા બાળકે સુસાઇડ કર્યું છે. આ બાબત પોલીસ તપાસ ચાલુ છે. મોબાઈલનો અતિરેક સમાજમાં ચિંતાનું કારણ બન્યો છે. આ ઘટના ફરી એકવાર વિચારવાને મજબૂર કરે છે કે મોબાઈલ જેવી ટેકનોલોજી ક્યાંક બાળકો માટે ઝેર બની રહી છે. મોબાઈલનો સંયમિત ઉપયોગ અને માતા પિતાનો સંવેદનશીલ સંવાદ આજના સમયમાં અત્યંત જરૂરી બની ગયો છે. સમાજશાસ્ત્રીઓનું માનવું છે કે બાળકો સાથે ખુલ્લી વાતચીત, ટેકનોલોજીનો યોગ્ય દિશામાં ઉપયોગ અને માનસિક સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું આજની સૌથી મોટી જરૂરિયાત છે. નીતિકારોએ પણ મોબાઈલના અતિરેક સામે યોગ્ય નીતિ ઘડવી જોઈએ અને મોબાઈલના વિવેકપૂર્ણ ઉપયોગ માટે આયોજનો, નીતિઓ બનાવવી જોઈએ.
ગત પંદર એપ્રિલના રોજ અ, માંજલપુર તુળજાનગર સોસાયટી, અલવા નાકા, કોતર તલાવડી પાસે અ, એક અકસ્માત મોત દાખલ થયેલ છે, જેમાં મરણ જનાર જે છે ચૌદ વર્ષનો બાળક છે અને અ, એણે એના માતા પિતાની જે રજૂઆત છે એ પ્રમાણે અ, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરતો હોવાના કારણે મા બાપે ઠપકો આપતા અને અભ્યાસમાં ધ્યાન આપવાનું કહેતા બાળકને લાગી આવતા એણે આ રીતે સુસાઇડ કરેલું છે. પોતાના ઘરમાં જ ગળે ફાંસો ખાઈને આ રીતે સુસાઇડ કરેલું છે. તે બાબતે અ, આ અ, જે સુસાઇડના શું કારણો છે એ બાબતે પોલીસ તપાસ ચાલુ છે.